જટાયુનું નામ સાંભળ્યું એટલે સંપાતિના કાન ચમક્યા. કે છે તમે છો કોણ? મારા ભાઈનું નામ લેનારા. જ્યારથી અમે બે વિખૂટા પડ્યા ત્યારથી મારા ભાઈને મળવાની ઈચ્છા કરું, મળ્યા તો નહીં, કોઈએ મને એનું નામ પણ સંભળાવ્યું નથી. આજ તમે જટાયુનું નામ બોલનાર છો કોણ? અંગદે બધી વાત કરી અને ત્યારે સંપાતિ કહે છે કે જો ભાઈ, તમે ચિંતા કરોમાં, અનશન વ્રત રાખોમાં, સીતાજીનું ઠેકાણું હું તમને બતાવું છું. કે મારી પાંખો કપાઈ ગઈ, હું ખાવા માટે જઈ શકતો નહોતો, મને એમ થયું કે હવે મારા પ્રાણ છોડી દઉં. અને ત્યારે એક નિશાકર ઋષિએ મને એવું કહેલું કે તમે પ્રાણ ન છોડો, એક દિવસ અહીંયા રામના કાર્ય માટે વાનરની સેના આવશે સીતાજીને ગોતવા માટે, એ વખતે તમે સીતાજીનું ઠેકાણું બતાવજો, તમારી પાંખો વળી પાછી ફૂટી નીકળશે. કે હું એ સમયની વાટ જોઈને અહીંયા બેઠો તો સીતાજીનું અપહરણ કરીને રાવણ ગયો છે અને અમને ગિદ્ધોને ભગવાને બહુ લાંબી દ્રષ્ટિ ખોરાક માટે આપેલી છે. હું અહીંયા રહ્યો થકો જોઈ શકું છું કે સીતાજી રાવણને ત્યાં લંકામાં અશોક વાટિકામાં બિરાજમાન છે, માટે તમે ત્યાં સમુદ્ર ઓળંગીને જાઓ, તમારું કાર્ય થઈ જશે. સંપાતિ કે છે કે મને તમે હવે સમુદ્ર કિનારે લઈ જાઓ, મારા ભાઈનું પિંડદાન હું કરું અને તર્પણ વિધિ કરું. સંપાતિએ જટાયુની તર્પણ વિધિ પિંડદાન કર્યું છે. આ બાજુ હવે બધા વિચાર કરવા માંડ્યા કે ભાઈ સો યોજન સમુદ્ર ઓળંગીને જાવું. અને ત્યારે મેં કાલે કથા સંભળાવી એમ હનુમાનજી મહારાજને જાંબુવાને કહ્યું કે તમારામાં અદ્ભુત શક્તિ છે. અને ત્યારે હનુમાનજી મહારાજને શક્તિની યાદ દેવડાવી. હનુમાનજી મહારાજ ઊભા થયા અને હનુમાનજી મહારાજ એકદમ બળમાં આવી વિરાટ સ્વરૂપ ધારણ કરી લીધું. જે પેલા નાનું એવું સ્વરૂપ ધારણ કરેલું હતું ને હનુમાનજી મહારાજે એકદમ વિશાળ સ્વરૂપ ધારણ કરી લીધું. જેમ વામન ભગવાન વિરાટ રૂપ બની ગયા એમ હનુમાનજી મહારાજ પણ નાનામાંથી એકદમ મહાન બની ગયા. અને હનુમાનજી મહારાજે જ્યારે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને એવી સિંહ ગર્જના હનુમાનજી મહારાજે કરી ત્યારે બધા જ વાનરો હતા ને મોજમાં આવી ગયા. હનુમાનજી મહારાજ કે સાગરાન શોષયિષ્યામિ, બધા સાગરનું પાણી હું શોષી લઉં. દારયિષ્યામિ મેદિનીમ, પૃથ્વીને હું ફાડી નાખું. પર્વતાન ચૂર્ણયિષ્યામિ, પર્વતોના ચૂરે ચૂરા કરી નાખું. અને કહેશે કે અયુતમ યોજના નામ તું ગમિષ્યામિ મે મતિ. સો યોજન સમુદ્ર તો શું, હું હજાર યોજનનો સમુદ્ર હોય ને તોય ઉડી જાઉં. અને કહે છે જાંબુવાનને, જાંબુવાન જો તમે મને કયો ને તો આખી લંકાને ઉખાડી અને સમુદ્રમાં ફેંકી દઉં. દાદાજી આમ જોમમાં આવી ગયા ને ભાઈ, હનુમાન દાદા. બાકીના બધાય વાનરાઓ તો કૂદકા મળ્યા મારવા, ઠેકડા મળ્યા મારવા, કોઈ પૂંછડા ગોળ ગોળ ફેરવવા મળ્યા, ચારેય બાજુથી જોવે હનુમાનને જોયા કરે. ઓહો હો ઓહો, એવડું મોટું ભગવાને સ્વરૂપ હનુમાનજીએ ધારણ કરી લીધું. અને એક છલાંગ મારી હનુમાનજી મહારાજ મહેન્દ્ર પર્વત ઉપર ચડી ગયા. અને મહેન્દ્ર પર્વત ઉપરથી સમુદ્ર કૂદવા હનુમાનજી મહારાજે ઠેકડો માર્યો. વાલ્મીકી રામાયણમાં લખ્યું કે એવો ઠેકડો માર્યો ને તે આખો પહાડ છે ને ખળભળી ગયો. આખો પહાડ ખળભળવા માંડ્યો. કે ઓલી બંદૂકમાંથી ગોળી છૂટે તો આમ ધક્કો પાછો મારે, એમ પર્વતે પાછો ધક્કો માર્યો, એટલા વેગથી ઉડ્યા હનુમાનજી, પર્વત આખો ખળભળી ગયો. જે કંઈ વૃક્ષો હતા ને બધા પડી ગયા. ને હનુમાનજી મહારાજનો વેગ એટલો હતો તે હનુમાનજી મહારાજના વેગના પવને પવને વૃક્ષો પાછળ ઉડતા જાય બધાય. વાલ્મીકી ઋષિ લખે કે કોઈ માણસ વિદેશ જાતો હોય ને એને વળાવવા સગા સંબંધી જાય ને એમ વૃક્ષો બધા હનુમાનજી પાછળ જાતા હતા. કે હનુમાનજીની પાછળ ઉડતા જાય વેગને કારણે. પણ દાદાનો વેગ તો બહુ ભયંકર હતો, વૃક્ષો ઠેઠ સુધી ઉડી ન શક્યા, એટલે પછી ટપોટપ નીચે પડવા માંડ્યા કે સંબંધીને બસમાં બેહાડીને જેમ સંબંધીઓ પાછા વળે એમ વૃક્ષો બધાય પાછા વળવા માંડ્યા. હનુમાનજી મહારાજ સામે લંબ પર્વત ઉપર ઉતર્યા. મારે રામ રાજ્યાભિષેકની કથા લેવી એટલે શોર્ટમાં હવે કથા સંભળાવું. હનુમાનજી મહારાજે લંકામાં પ્રવેશ કર્યો, સીતાજીની શોધ મેળવી અને હનુમાનજી મહારાજે વિચાર કર્યો, સીતાજીને વીંટી રામની આપી, બધી વાત કરી અને પછી વિચાર કર્યો કે જરાક શત્રુઓનું બળ તપાસતો જાઓ. અને હનુમાનજી મહારાજે અશોક વાટિકામાં પ્રધ્વંસ કર્યો. રાવણની પાસે હનુમાનજીને લાવ્યા. હનુમાનજી મહારાજે સૌથી પહેલાં રાવણને સમજાવ્યો, એટલું કહ્યું કે ભાઈ તું સીતાજીને દઈ દે ને તો લાંબી કંઈ માથાકૂટ કરવી નહીં. રાવણ પણ એમ તો કંઈ માને નહીં. હનુમાનજી કે જો તું ઓલા વાલીને ઓળખતો હશે કે રાવણને કે. એટલે વાલી છે ને એ એવો માથાભારે માણસ હતો કે એકવાર રાવણ એની સાથે યુદ્ધ કરવા માટે ગયેલો તો એના મંત્રીઓને જઈને વાલીના મંત્રીઓને કે રાવણ ક્યાં છે કે વાલી ક્યાં છે કે, તો કહે છે કે એ તો ભાઈ સંધ્યા વંદના કરવા સમુદ્રે ગયા છે.
તો કે તમે કેમ આવ્યા છો? તો કે હું એની હારે યુદ્ધ કરવા. તો વાલીના મંત્રીઓ કે જો આ હાડક્યાનો ઢગલો પડ્યો ને એ બધાય શત્રુઓના હાડક્યા છે. એ કે તમારી ઢગલામાં ન ભળવું હોય તો સાનું મને પાછા વયા જાઓ. રાવણને કે. રાવણ તો એમ માને નહીં. ના, એ કે મને બતાવો વાલી છે ક્યાં? કે એના મંત્રીઓ કે જો તમે અમૃત પીને આવ્યા હશો ને, કે વાલી પાસે જાઓ ને એટલે છેલ્લો દી હશે તમારો. કે અમૃત પીને આવ્યા હશો ને તો ટકશો નહીં, માટે હજી અમે કંઈ પાછા વયા જાઓ. ના, એ કે મને ઠેકાણું બતાવો. મંત્રીઓ કે તમને મરવાની એટલી બધી જ ઉતાવળ હોય તો દક્ષિણ દિશામાં સમુદ્ર તટે વાલી અત્યારે સંધ્યા વંદના કરે છે. ત્યાં રાવણ ત્યાં ગયો. રામાયણમાં લખ્યું છે, રાવણ ત્યાં ગયો, વાલી સંધ્યા વંદના કરતો હતો. પાછળથી રાવણ આવ્યો. પાછળથી રાવણ આવ્યો ને તે વાલીને ખબર પડી ગઈ આવે છે કોઈ, પણ હામું જોયું નહીં. સિંહ બેઠો હોય ને શિયાળિયો આવે તો કેમ કાંઈ નજરે ન નાખે? સિંહ બેઠો હોય ને શિયાળ આવે તો કાંઈ નજર ન નાખે. વાલી આવ્યો ને એટલે ખાલી રાવણ આવ્યો એટલે વાલીએ ખાલી આમ હાથ ઊંચો કરી રાવણના બગલમાં દબાવી દીધો. સંધ્યા વંદના કરી. વાલીનો રોજનો નિયમ હતો કે ચારેય દિશાના સમુદ્રે સંધ્યા વંદના કરવી. દક્ષિણ દિશાથી ઉડ્યો વાલી, બગલમાં રાવણ, ઉત્તર દિશામાં ગયો, પૂર્વ દિશામાં ગયો, પશ્ચિમ દિશામાં ગયો, ચારેય સમુદ્રે સંધ્યા વંદના કરી અને પોતે પાછો ઋષ્યમૂક પર્વત કિષ્કિંધામાં આવ્યા. કિષ્કિંધામાં આવી રાવણને બગલમાંથી છૂટો મૂકી અને પૂછ્યું કે હે ભાઈ, તમે ક્યાંથી આવો છો? આટલું કીધું ને ત્યાં રાવણ હાવ ઢીલો પડી ગયો. હે ભાઈ, તમે શા માટે આવ્યા છો? તે રાવણ કે ભાઈ, તારી હારે મિત્રતા કરવા આવ્યો છું. એ કે આખો સ્ટેટમેન્ટ બદલી નાખ્યો એને. એટલે હનુમાનજી મહારાજે અટાણે રાવણને એ વાત યાદ દેવડાવી, તમે કે વાલીને તો ઓળખતા હશો.